જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. આજ આપણે જવાના છે ઋષિકેશ ઉત્તરાખંડમાં, જ્યાં શિવકથા છે, એટલે એમાં સંગીતકાર તરીકે આપણે જવાના છે. ઝીણા મોટું સંગીત આપણે આવડે છે થોડું ઘણું, તો આપણે ઓક્ટોપેડ વગાડવા માટે ઋષિકેશ જવાના છે, શિવકથા છે. તો સાંજે આપણે નીકળવાનું છે. અટાણે આપણા થેલા બેલા ભરાઈને તૈયાર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે નીકળવાનું છે સાંજે 9 વાગે. તો અટાણે આપણે અગાઉ બધી કમ્પ્લીટ તૈયારી કરી લીધી છે. હવે ગાડી આવે એટલે બસ બેસી જ જવાનું છે અમદાવાદ લગન, ને ત્યાંથી છે ટ્રેન ઋષિકેશ લગન. તો હાલો આપણે વિડીયામાં આગળ આગળ તમને બતાવશું આપણે ઋષિકેશની જર્ની અને હું ઋષિકેશમાં કેવી મજા આવે છે એ બધું. હું પહેલી વાર જાઉં છું, કોઈ દી ગયો નથી એ બાજુ. આપણે પહેલી વાર જાય છે તો તમને બતાવશું ત્યાંનો નજારો બધો કેવો છે, ગંગા નદી ને બધું, બરોબર. ચાલો વિડીયોમાં આગળ જોડાયેલા રહેજો. તો અટાણે આપણે પૂગી ગયા છે ગાંધીનગર રેલવે સ્ટેશને.
હા,
પણ અટાણે નહીં, એટલો આપણે એમ તો પૂગ્યા કંઈ 6:30, 7:30 વાગ્યાના પૂગી ગયા છે.
6:30 વાગે. હા
અને અહીંથી ટ્રેન છે 11:45.
હા,
અહીંથી 11:45 ઉપડશું એટલે કંઈ પૂગશું ત્યાં
2 વાગે. કાલે 1:30 વાગે.
કાલે 1:30 વાગે ત્યાં પૂગી જાઉં હું, અટાણે ઉપડશું એટલે. અમારા હે વિવેક ઉસ્તાદ અને આ છે નિલેશભાઈ બાબરિયા, કીબોર્ડ પ્લેયર, અને આ છે તબલા પ્લેયર.
નમસ્કાર. નમસ્કાર. હા હા, જય હો.
તો હવે આપણે ટ્રેનની વાટ જોઈ છે, ટ્રેન આવે પછી આગળ આગળ તમને જર્ની બતાવીએ બધી ઋષિકેશની, કેવી મજા આવે છે. હું તો પહેલી વાર જાઉં છું, આ લોકો તો ઘણી વાર જઈ આવ્યા, હું પહેલી વાર જાઉં છું. આવી રહી છે અમારી ટ્રેન, આવી ગઈ
19031 કે છે.
19031, 19031 આવી ગઈ અમારી. S3 ક્યાં આવે એ જોવાનું હે ને.
પતરાથી ટપીને કીધું, પતરાથી આ બાજુ નહીં રે ભાઈ. કાનભાઈ, મેં કીધું હતું ને ભાઈ, પતરાથી આ બાજુ નહીં રે, પતરું ટપીને જાહે.
હા, જો આ પ્રૂફ કાયદેસર પાકું પાકું. આપણી જર્ની ચાલુ થઈ ગઈ, ટ્રેનમાં બેસી ગયા 12 વાગે.
અમે આવી ગયા છીએ ઊંઝા ગામ. ઊંઝા ગામમાં રેલવે સ્ટેશને પૂગી ગયા છીએ. જો હવે આટો મારીએ છીએ, જોઈ લઈએ કેવું છે કેવું નહીં, શું છે શું નહીં.
બરોબર, કાંઈ ગાઓ, 2 જ મિનિટ છે.
રેડી? હાલો ફટાફટ. આમ જુઓ પટેલભાઈ, સ્ટેશન બતાવો કાનભાઈ.
હા નિલેશભાઈ,
આ નિલેશભાઈ બાબરિયા જો અંદર બેઠા.
નાસ્તો પાણી અમે કરી લીધો ટ્રેનમાં, બહુ મજા આવી.
હા, થેપલા ને સૂકી ભાજી ને મરચા ભેગા.
થેપલા સૂકી ભાજી હો,
હા, કોરું થાય.
કોરવું થાય. અમારા બાપા હે અર્જણ બાપા, ગાયક કલાકાર. આ ટ્રેન ડબ્બો જોડાય ત્યાંથી, અહીંથી હોહરું નીકળે છે કા? મને એવું હતું કે હોહરું ને નીકળાતું હોય.
હા, પાવો વાગી ગયો હો, ચડી જવાય.
હાલો ભાઈ, પાવો વાગ્યો.
હાલો
હાલો હાલો હાલો. હો, આમાં ધ્યાન રાખવું પડે, કોઈક આઠીને ઝટકીને વયો જાય શું કરવું?
જો ઈ જ વાત છે ને યાર.
આ ઊંઝા સ્ટેશન. હાલો, આપણે ઊંઝાથી નીકળી ગયા છીએ. હવે તમને આગળનું સ્ટેશન કયું આવે, ત્યાં ટ્રેન ઊભી રહે, ત્યાં આપણે પાછા ઉતરીને બતાવશું.
ઓકે રેડી કાનાભાઈ, હાલો.
ઓ ભાગે હો ભાઈ, ટ્રેન બહુ સ્પીડ જાય હો. જો અહીંયા હે ને આ બે ડબ્બા જોડે ને એનું આ હે, જો અહીંયા ખાસો. મને તો અત્યારે લગન એમ હતું કે આ ડબ્બા હે ને અહીંથી અલગ અલગ હશે, પણ આમાંથી હોહરવું જવાય છે આખી ટ્રેનમાં. જ્યાં બે ડબ્બા જોડાણા ને આ એનું હે દેખ્યું. હાલે, અત્યારે આપણે પૂગી ગયા છે આબુ, આબુ જંકશન.
રબડી રબડી.
આબુની રબડી હે સ્પેશિયલ, અહીં વખણાય ને રબડી.
હા હો,
અમે હેઠા ઉતર્યા હતા ત્યાં પણ ટ્રેન ચાલુ થઈ ગઈ.
મોઢું ધોયું હજુ તો,
હા, હેઠા ઉતર્યા હતા ટ્રેનથી આ ટ્રેન ચાલુ થઈ ગઈ, નકર તમને બતાવો તો હવે રિટર્નમાં કંઈક બતાવશું પાછું આબુ હરખાય વ્યવસ્થિત.
સુઈ ગયા તા. હા
અટાણે તો હવે પછી ઉપડી ગઈ ટ્રેન એટલે કાંઈ કરાય નહીં આમાં પેતરા ખોટા, એટલે પાછા અમે હુઈ જાય છીએ અટાણે.
બરોબર છે ભાઈ. ભાઈ હવે રિટર્ન થવું છે એ બતાવશું.
હા, રિટર્નમાં પાછા બતાવશું.
અહીંયા એટલી રબડી ફેમસ છે, જો આમાં નકરા રબડીના ઓલા દેખાય ગ્લાસ, ઠીક કુલ્લડ, માટીના કુલ્લડ જ દેખાય.
કુલ્લડ, માટીના કુલ્લડ કહેવાય એને.
જો લાલ લાલ દેખાય ને બધા માટીના કુલ્લડ જ છે. એટલી માણા રબડી પીએ અહીંયા હો. રાજસ્થાનમાં આપણે એન્ટર થઈ ગયા, મોરથલા આવી ગયું, મોરથલા.
रखवाले रखवाले
અટાણે વાગી ગયા છે રાતના 8:30. અમે અટાણે પૂગી ગયા છે અજમેર રેલવે સ્ટેશને. અહીંયા સ્ટોપ છે 10 મિનિટનો, તો અમે અહીંયા રોકાણા છે. અને અમારા ભટ્ટભાઈ છે નાસ્તો લે છે જો સામે. બસ હવે ઉપડવાની તૈયારી છે આપણી ટ્રેન. થોડો ઘણો નાસ્તો પાણી કર્યો, પગ મોકરો કરવા અમે આમ પ્લેટફોર્મ ઉપર રખડીએ છે. હવે ફૂલ તૈયારી છે ટ્રેન ઉપડવાની. પછી ઘડીક આરામ કરી લઈ, હુઈ જાય ટ્રેનમાં. બંધ હતું.
હાલો, મજામાં?
જો અહીંયા ત્રીજા માળે હેડા. અજમેરથી અમે નીકળી ગયા હી. અહીંયા પંખાને અડીને બેઠા છે, આવ ગરમી થઈ ને એટલે. અટાણે વાગી ગયા છે સવારના 9 ને આપણે પૂગી ગયા છે ટપરી જંકશન. ને હવે અહીંયા પોણી કલાક અહીંયા રોકાવાનું છે, 40 મિનિટ લગન. હા એટલે પોણા, હા, 9:40 પર.
9:45 बजे यहाँ से गाड़ी निकलेगी, 9:40 पर गाड़ी।
કલાકાર अपना કલાકાર તો અબ તક
हाँ, अपने कलाकार आ गए देखो।
તા લગણ આપણે આમાં ઘૂમરા મારીએ પોણી કલાક લગણ.
हाँ, इतनी देर तक यहाँ पे घूमना है।
હા, જય સિયા રામ. હા હે અમારા કલાકાર, જય સિયા રામ.
જય શ્રી રામ.
તો અમે ને હે ને ભાઈ વિવેકભાઈ બે જરીક એન્જિન ચેક કરતા આવીએ, બરોબર હાલે ને હવા બવા ને બધું જોતા આવીએ, બરોબર
હા, એમાં જોઈ લે. હા, ચેકિંગ કરી લે.
ચેકિંગ કરતા આવીએ. અમે એક પોણી કલાક તો રોકાવાનું છે, બે કામ નીકળી જાય, બરોબર.
હા હા હા.
હવા તો બરોબર લાગે છે ટાયરમાં, હવે ખાલી એન્જિન ચેક કરતા આવીએ. ટપરી જંકશનનું કામ ચાલુ છે, નવું બને છે અહીંયા. પણ આખી ટ્રેન ખાલી થઈ ગઈ હો, બધાય ઉતરી ગયા, અમે જ વૈજા ખાલી, બીજા બધા ઉતરી ગયા છે.
જાજો ટ્રાફિક હોય તો.
હા, એન્જિન તો અહીંથી ત્યાં લગણ. તો અટાણે વાગી ગયા છે બપોરના 11:30 અને અમે પૂગી ગયા છે અહીંયા હરિદ્વાર. હરિદ્વાર અહીંયા 5 મિનિટનો વોલ્ટ છે. તો આપણે આ પવિત્ર ભૂમિ ઉપર આપણા પગ આપણે રાખીએ. આપણે હજી અહીંથી આગળ જવાનું છે ઋષિકેશ, 25 કિલોમીટર થાય. અહીંયા આપણે પૂગશું 12:30 વાગે. આ જોઈ લ્યો હરિદ્વારનું જંકશન. હાલો ઉસ્તાદ, હાલો હાલો, હવે સિગ્નલ આવી ગયું લીલું. હાલો અદા. હા હો,
ચાલો, અમે ચડી ગયા છીએ હરિદ્વારથી ઋષિકેશ જવા માટે. હમણાં હવે અડધી પોણી કલાકમાં ઋષિકેશ પૂગી જાવ. ફોટો તો પાડ્યો, એ ફોટો પાડ્યો ફટાફટ.
ટનલમાં અંદર ઘૂસી ગયા અમે.
ઓલા લેફ્ટમાં
જો આવડા ઘાટ આવી ગયો ત્યાંથી, ગંગા ઘાટ, હરકી પૌંડી,
પાઉન્ડી ના હોય,
હરકી પૌડી જ કહેવાય.
પૌડી કહેવાય, પાઉન્ડી ના કહેવાય. ટ્રેન બજારમાં છે.
જો ઓલું છે ને એ બસનું પાર્કિંગ, એ બધા પ્રાઇવેટ વાહનોનું ઓલી બાજુ જે દેખાય ને.
ઘાટ આમ રહી ગયો, ઘાટ આમ રહી ગયો, આટો મારી ગયો.
હા ભાઈ, તો કાલ ઉપર જવા દે બપોર પછી કલાલભાઈ નંબર દઉં.
હિમગોળા. આ બધી હરિદ્વારની બજાર, બરોબર ને?
હે, આ ને એની પછીનો ઓલો રસ્તો જ્યાંથી તમે આગળ ટર્ન મારો ને એ બાજુ ઋષિકેશ છે.
હા
ઋષિકેશ રોડે ચડો ને ત્યાં ભૂપતવાલા.
હાલો, આ
આ ભૂપતવાલા ના કહેવાય,
હા ભાઈ, એ ના કહેવાય. હાલો ભાઈ, હા એ ભૂલ થઈ ગઈ એટલી.
આ જાડવા વાલા. ઉપર તો ઓલું ભારત મંદિર, યોગનગરી ઋષિકેશ, પૂરેપૂરી પુષ્કળ લીલોતરી હો. હા, હવે આવશે નદી લગભગ,
લગભગ કે આય છે, પાકું હે.
મોટામાં મોટી નદી. જો ગંગા માના કરો દર્શન બધે. આમ તો જો વેતિયાણ તો જો પાણી.
ગંગા મૈયા.
હા હા, બાકી welcome to Rishikesh.
હા, પૂગી ગયા આપણે યોગ નગરી ઋષિકેશ. ને એનું વાતાવરણ એવું છે ભાઈ, ઠંડુ ભાઈ, મજા જ આવ્યા રાખે. જો ડુંગર ઉપર આમ વાદળા અડી ગયા.
હાલો, અમે પૂગી ગયા છીએ હવે ઋષિકેશ, યોગનગરી ઋષિકેશ. આ રેલવે સ્ટેશન ઋષિકેશનું.
પૂગી ગયા આપણે યોગ નગરી ઋષિકેશ.
યોગનગરી ઋષિકેશ.
અહીંનું વાતાવરણ ભારી છે હો ભાઈ, ઠંડક વાળું, એસી જેવું લાગે, બહુ મસ્ત વાતાવરણ કુદરતી. અટાણે આપણે હે ને રેલવે સ્ટેશન હે, હવે આપણે જવાનું છે કથા સ્થળે. ક્યાં કયું કયું આશ્રમ કહેવાય?
Okay done. Kali Kamli Vanprasth.
કાલી કમલી વાનપ્રસ્થ ટ્રસ્ટ.
વાનપ્રસ્થાન આશ્રમ ઋષિકેશ, બાબા કાલી કમલી વાલે આશ્રમ.
હા, ત્યાં જવાનું હે ને હવે. હાલો.